નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ ચારની જે ગુજરાતી વિષયની પ્રશ્ન બેંક તારીખ ચાર એક બે હજાર પચીસના રોજ આવવાની છે, તેમના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તો શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ સામે ખરા બોક્સમાં ખરું કરો. નંબર એક, સૂરજ દાદા કાળું આભ ધુએ, તો જવાબ આવશે અ, અંજવાળું થતાં આકાશ ઉજળું લાગે. નંબર બે, તારા જમીન પર વર્તાયા, તો જવાબ આવશે ક, ધરતી પર તારાઓનું ઓછું અંજવાળું આવી ગયું છે. નંબર ત્રણ, ફૂલ પર બેસી પતંગિયા મધ લેતા ખોળી, તો જવાબ આવશે બ, ફૂલમાં આપણને મધ ના દેખાય પણ પતંગિયા શોધી કાઢે છે. ત્યાર પછી જોઈએ નંબર ચાર, બાવો શું લેવાની ના પાડે છે? તો કે પૈસા, કપડાં. નંબર પાંચ, બચુએ બાવો બનવા શું શું કર્યું? તો કે ક, જટા બનાવી અને ભભૂત લગાવી. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ચારની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ ચાર એક બે હજાર પચીસના રોજ ગુજરાતી વિષયના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. પ્રશ્ન નંબર બે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ પાંચ. નંબર એક, બૌદ્ધરાજના હાથમાં ખાલી જગ્યા હોય છે, ગોફણ. નંબર બે, ખાલી જગ્યા ભીષ્મના બગલે અવારનવાર આવ બંગલે અવારનવાર આવતો, બૌદ્ધરાજ. નંબર ત્રણ, તૃપ્તિએ પગના તળિયે ખાલી જગ્યાનો લેપ કર્યો, હળદર. નંબર ચાર, ખાલી જગ્યા શબ્દ સાંભળતા જયા, મયુર અને ઋતુ ગભરાઈ ગયા, ડાકણ. નંબર પાંચ, ખાલી જગ્યાને ટેબલ પરની ખીલ્લીમાં ફસાવી દીધું હતું, ઇલેસ્ટિક. પ્રશ્ન નંબર ત્રણ, માગ્યા મુજબ જવાબ આપો, જેમના ગુણ પાંચ. સાચી જોડણીવાળો શબ્દ શોધીને લખો, જેમના ગુણ એક. પહેલો શબ્દ છે તૃપ્તિ. નંબર બે, નિશાન. નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો, જેમના ગુણ બે. નંબર એક, જ્યોત્સનાની પેન્સિલ અંશુલના ખિસ્સામાંથી નીકળી, ખોટું. નંબર બે, ભીષ્મના પિતાને નોકરીમાં બઢતી મળી, ખરું. નીચેના વાક્યો કોણ બોલે છે તે લખો, જેમના ગુણ બે. નંબર એક, સમડી બચ્ચાને ખાઈ જશે, બૌદ્ધરાજ. નંબર બે, સીપીઓ ના ખખડાવો, બચ્ચુની બા.
પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના એક એક વાક્યોમાં ઉત્તર લખો, જેમના ગુણ ચાર. નંબર એક, વર્ગમાં કોણે જાદુ રજૂ કર્યા? તો વર્ગમાં તૃપ્તિ અને અંશુલે જાદુ રજૂ કર્યા. નંબર બે, છરી પર શું લગાવેલું હતું? છરી પર કપાસના ઝીંડવાનો રસ લગાવેલો હતો. નંબર ત્રણ, ગોદામમાં કોનો માળો હતો? ગોદામમાં કાબરનો માળો હતો. નંબર ચાર, બૌદ્ધરાજના ગજવામાં શું શું ભરેલું હોય? બૌદ્ધરાજના ગજવામાં જીવતો દેડકો, જાત જાતના ઈંડા જેવી ચિત્ર વિચિત્ર વસ્તુઓ ભરેલી હોય. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો, જેમના ગુણ છ. નંબર એક, ભીષ્મના નવા બંગલે બૌદ્ધરાજ વારંવાર કેમ જતો? તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે જોઈ શકો છો. નંબર બે, બંગડીમાં મૂકેલી વસ્તુઓ કેમ ખસતી હતી? ત્યાર પછી નંબર ત્રણ, વર્ગમાં સૌથી વિચિત્ર છોકરો કોણ હતો? તે શું શું કરતો? તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના મોડલ પેપરના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.